ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે તેમની યાદમાં આ દિવસને સુશાસન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જન્મદિનની પૂર્વ સંધ્યાએ જવાહરબાગ ખાતે સ્થાપિત અટલ બિહારી વાજપેયીની પ્રતિમા ખાતે રાજ્યના જળ સંસાધન અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા અને અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી, દીપ પ્રગટાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશના પૂર્વ વડાપ્રધાન એવા શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસે, જન્મદિવસની પૂર્વ સંધ્યાએ દીપોત્સવી તરીકે પણ ઉજવતા છે અને સુશાસન દિવસ તરીકે પણ ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. વાજપેયીજી ત્રણ વાર વડાપ્રધાન તરીકે એમણે શપથ લીધા. સમગ્ર દુનિયાની મહાસત્તા કે જે ભારતને પરમાણુ પરીક્ષણ કરવા લેતા નહોતા, ત્યારે આદરણીય અટલજીએ કોઈની પણ સહેજ શરમ રાખ્યા વિના પોખરણની અંદર આ અણુ પરીક્ષણ કરીને જે ભારતીય શક્તિ તે શક્તિઓ બતાવી હતી. એઓ એક મહાન કવિ પણ હતા, મહાન વક્તાઓ પણ હતા. વિરોધ પક્ષના નેતાઓ પણ એમનું સન્માન કરતા હતા. જ્યારે લોકસભાની અંદર આ દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા, ત્યારે વાજપેયી વક્તવ્ય આપતા હતા, ત્યારે જવાહરલાલ નહેરુએ એવું કીધું હતું કે આ યુવાન એક દિવસ દેશનો વડાપ્રધાન બનશે અને એ વાત સાચી પડી અને વાજપેયીજી આ દેશના વડાપ્રધાન તરીકે પણ એમણે કર્યું. ત્યારે આપણે આખું સપ્તાહ વાજપેયીજીના જન્મ નિમિત્તે ઉજવણી કરી રહ્યા, ત્યારે આવતીકાલે પણ હોસ્પિટલોની અંદર દર્દીઓને ફ્રૂટને એવું પણ વહેંચણી કાલે મને કાલે જવાના. ત્યારે આ આખું અઠવાડિયું આપણે સેવાકીય અઠવાડિયા તરીકે રહીએ એવી આપને પણ વિનંતી કરું છું.